એક મહિનો જેવો થવા આવ્યો તેમ છતાં હજી સુધી પાક નુકસાન કે જમીન ધોવાનું વળતર નથી આપ્યું, ઘરવખરી નથી આપી.
તમામ ગામો જે પૂરગ્રસ્ત થયેલા હતા એ દરેક ગામોના દરેક જમીનોનો સર્વે કરવાનો છે.
વાવ, થરાદ અને ધરણીધર તાલુકામાં કોંગ્રેસ જે છે તેમણે એ હવે આંદોલન ધીમે ધીમે શરૂ કર્યા છે. અતિવૃષ્ટિ અને પૂરના કારણે થયેલ નુકસાનને લઈ અનેક રજૂઆતો જે છે તે ઠેર ઠેર કરવામાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત ઉત્તર ગુજરાતની કરીએ તો ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ હવે આક્રમક રીતે મેદાને ઉતરી હોવાના સમાચાર છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું તેમાં કેટલાય લોકોને હજી વળતર ન મળતા ખેડૂતોની સાથે રાખી અને કોંગ્રેસ રસ્તા પર ઉતરી આવી છે. વાવ, થરાદ અને ધરણીધર તાલુકામાં કોંગ્રેસ જે છે તેમણે એ હવે આંદોલન ધીમે ધીમે શરૂ કર્યા છે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસે ખેડૂત અધિકાર યાત્રા જે છે તે ત્યાંથી હવે યોજવાની શરૂઆત કરી દીધી છે. અતિવૃષ્ટિ અને પૂરના કારણે થયેલ નુકસાનને લઈ અનેક રજૂઆતો જે છે તે ઠેર ઠેર કરવામાં આવી રહી છે. સાથે જ એક મહિનાથી વધુ સમય વીતવા છતાં પણ વળતર ન ચૂકવાયો હોવાનો આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, ખેડૂતો એ થરાદ ખાતે આજે પહોંચ્યા હતા. એ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જમીન ધોવાણ, પાક નુકસાન સહિતની માંગ સાથે ખેડૂતોએ આવેદનપત્ર છે એ આપ્યું હતું. ખેડૂતો દ્વારા ફોર્મ ભરી પ્રાંત અધિકારી કચેરી જમા કરવામાં આવ્યું હતું અને ત્યાં રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ અને ખેડૂતોની વળતર માટેની એમના દ્વારા રજૂઆતો જે છે તે આજે કરવામાં આવી છે. કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે આ મુદ્દાને લઈને સૌથી મોટું નિવેદન જે છે તે આપ્યું છે. રસ્તા પર બેસ્યા હતા ત્યાં ધૂન બોલાવી હતી. એ વિરોધ જે છે તે કોંગ્રેસ દ્વારા નોંધાવવામાં આવ્યો હતો. સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા હતા. તો સાથે એ ખેડૂતો જે છે એ પણ પોતાની માંગને લઈને કોંગ્રેસને એ સમર્થન આપતા એમની સાથે જોડાયા હતા. ત્યારે રજૂઆતોને લઈને કોંગ્રેસના નેતાઓ શું કહી રહ્યા છે, Gulabsinh Rajpoot શું કહી રહ્યા છે, આવું સાંભળીએ.
આજે જે રીતે સુઈગામની અંદર ખેડૂત અધિકાર રેલીના સ્વરૂપે હજારો સંખ્યામાં ખેડૂતોએ પોતાના પાક નુકસાની, જમીન ધોવાના ફોર્મ લઈને ત્યાંના પ્રાંત અધિકારી પાસે, ખેતીવાડી અધિકારી પાસે રજૂ કર્યા હતા અને માગણી કરી હતી. અમને એક મહિનો જેવો થવા આવ્યો તેમ છતાં હજી સુધી પાક નુકસાની કે જમીન ધોવાનું વળતર નથી આપ્યું, ઘરવખરી નથી આપી, પશુઓના મોતની સહાય નથી આપી, એના સ્વરૂપે બધા આવેદનપત્ર આપ્યું હતું. આજે પણ જે વાવ તાલુકો હોય, સંપૂર્ણ જૂનો વાવ તાલુકો હોય, ધરણીધર હોય કે થરાદના જે પણ અસરગ્રસ્ત સાડત્રીસ સાડત્રીસ ગામના ખેડૂતો છે એમને લઈને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવાના છે અને ફોર્મ જમા કરાવવાના છે. કે અમને અમારો એક મહિનાને પાંચ દિવસ થયા છે આજે, મતલબ પાંત્રીસ છત્રીસ દિવસ થઈ ગયા, પણ હજી પણ સરકાર નિંદ્રામાં છે. હજી સુધી પાક સહાયની જાહેરાત નથી કરતા, નથી જમીન ધોવાણની કરતા, જે ઘરવખરીમાં રહી ગયા છે એમનું કંઈ કરતા નથી. પશુઓના મોત દસ હજાર કરતાં પણ વધુ થયા છે, તેમ છતાં જે આ લોકો પોસ્ટમોર્ટમ ના કરે, સમયસર દસ દિવસ સુધી સર્વે ના કર્યું અને આજે ઘણા બધા ખેડૂતોને પશુઓની પણ સહાય નથી મળી, ઘર પડી ગયા છે કે કેશ ડોલના ઘણા બધા પ્રશ્ન છે, એને લઈને આજે ફરીથી અમે જિલ્લા વિકાસ અધિકારીને હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપશું.
વાવના ધારાસભ્ય કોંગ્રેસ પર આક્ષેપ કરી રહ્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસ નાટક કરે છે અને ખેડૂતોને ગેરમાર્ગે દોરે, શું કહેશો?
છત્રીસ દિવસ આજે પૂર આયાન થઈ ગયા, તો આટલા દિવસ ક્યાં ઊંઘ્યા હતા બધા? ગયા સોમવારે અમે સુઈગામમાં આવેદનપત્ર મોટી હજારોની સંખ્યામાં આપી વરસાદની અંદર, ત્યાર પછી લોકો જાગ્યા. નહીંતર આ વિસ્તારમાં જમીન ધોવાણનું નુકસાન થયું છે એમને ખબર નથી, તો શા માટે સરકારમાં રજૂઆત ના કરી? પાક નુકસાનીનો એક મહિના જેવો સમય થઈ ગયો, કેમ ક્યારે ના રજૂઆત કરી કે અમે આમ કર્યું છે? પશુઓના મોત થયા, કેમ ના કર્યું? ઘણા બધા ગામની અંદર ઘરવખરી નથી મળી, કેમ રજૂઆત ના કરી? તો આ તો સરકારને કરવાનું હોય, સરકાર ભગવાન કહેવાય. અમે તો વિપક્ષમાં છીએ, લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડીએ છીએ. અને ચાલુ સત્તામાં બેઠેલા માત્ર વાતો કરે, આજે ના એમના કહેવાથી નહીં આવે ખેડૂત. જેને અસરગ્રસ્ત છે, નુકસાન છે, એ તો આવવાના જ છે બધા. અને આવા કાતિરાની સિઝનની અંદર પણ અત્યારે હજારોની સંખ્યામાં લોકો આવશે જ. લોકોના પ્રશ્ન છે એને લઈને રજૂઆત કરવાની છે. અને અમે પહેલાં પણ કીધું, સરકાર નહીં આપે તો કોર્ટમાં જવું પડશે, તો કોર્ટમાં અમે લોકો જઈશું. પાક નુકસાન, જમીન ધોવાણના અમે વળતર લઈને રહીશું. સાથે સાથે જે ઘરવખરી નથી મળી કે કેશ ડોલનો પ્રશ્ન છે, પશુઓનો મોતનો પ્રશ્ન છે, એ તમામ પ્રશ્નને લઈને આજે તો લડશું, પણ આગામી સમય પણ લડશું.
બોટાદની અંદર જે ઘટના ઘટી છે, આજે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે, સાથે પોલીસે લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો, તેને કઈ રીતે જોવો?
દેખો, ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ આંદોલન થાય, ખેડૂતોનો અવાજ હોય તો પણ ગાંધી ચિંધ્યા માર્ગે ઉઠાવવો જોઈએ અને સામે પોલીસે પણ કોઈ પણ આંદોલન તો બળ પ્રયોગ ના કરવો જોઈએ. અને ખેડૂતો આમાં નેતાઓ તો ભાષણો કરી નીકળી જ જશે, પણ હવે જે ભોગવવાનું આવશે ત્યાં જે ખેડૂતો ઉપર કેસ થયા છે એમને તારીખો ભરવાની છે. એટલે કોઈ પણ લોકશાહીની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો થાય. આજે અમે પણ ગાંધી ચિંધ્યા માર્ગે કરીએ છીએ, પણ તેમ છતાં આજે પણ તમે અહીંયા દેખો છો પોલીસ બરખર કરી દેવામાં આવ્યું છે. લોકોને તમે સહાય આપી હોય તો તમારે ક્યાં અહીંયા આવવાની જરૂર?
જી, અત્યારે જે આવેદનો આવ્યા છે એ મુખ્યત્વે બે પ્રશ્નો પર આવેલા છે. એક છે જમીન ધોવાણ અને બીજું છે કે પાક નુકસાની જે થઈ એના બાબતે. ગયા મહિને જે વરસાદ પડેલો અને પૂરની સ્થિતિ સર્જાયેલી તેમાં તો પહેલો મુદ્દો જે જમીન ધોવાણ સર્વેનો છે. જમીન ધોવાણ સર્વે માટે અમે ઓલરેડી વાવ થરાદ જિલ્લામાં સાડત્રીસ ટીમોની રચના કરેલી છે અને સોળ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં ઓક્ટોબર મહિનાની તમામ ગામો જે પૂરગ્રસ્ત થયેલા હતા એ દરેક ગામોના દરેક જમીનોનો સર્વે કરવાનો છે. જ્યાં પણ જમીન ધોવાણ થયેલું છે ત્યાં સરકારના ધારાધોરણ મુજબ એમને વળતર ચૂકવવામાં આવશે. અને બીજું હતું કે પાક નુકસાની જે થઈ છે એનો સર્વે આપણા જે છ તાલુકા પૂરથી અસરગ્રસ્ત થયેલા હતા એ તમામમાં એ સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે અને કુલ ત્રણસો વીસ કરોડનું વળતર ખેડૂત ભાઈઓ બહેનોને ચૂકવવા પાત્ર છે. તો એ ત્રણસો વીસ કરોડની દરખાસ્ત જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર શ્રીની જોઈન્ટ સિગ્નેચરથી અમે રાજ્ય સરકારમાં મોકલી આપ્યું છે. જલ્દીથી રાજ્ય સરકાર એના પર નિર્ણય લઈ લેશે એવું પણ અમને માહિતી મળી છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ડીબીટીના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓ બહેનોને એ વળતરની રકમ ચૂકવી આપીશું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।